બસ નંબર બસો પાંચ ના ડ્રાઈવર ની લાપરવાહી ના લીધે આજે સચિન નો અકસ્માત સર્જાયો જેમાં બાઇક ચાલક એક્સિડન્ટ થતા મોત નીપજ્યું હતું સચિન સાત વલ્લા પુલ રિપેરિંગ અર્થે સુરત મહાનગરપાલિકા દ્વારા બંધ કરવામાં આવ્યું હતું જેના લીધે સચિન થી સુરત જવા માટે લોકો મગલના પલસાણા હાઈવે ક્રોસ કરી ઉડાવી દેવાની ઘટના બની છે બસો પાંચ નંબર સિટી લિંક બસ ના ડ્રાઈવરો બન્યા બે ફાર્મ સચિનમાં અગાઉ પણ એક વર્ષ પહેલા એક મહિલાને સચિન હાઉસિંગ વિસ્તારમાં સિટી લિંક બસ ડ્રાઈવર દ્વારા અકસ્માત કરતા મોત ને હતું અવરનવર બસ ડ્રાઈવર દ્વારા રોંગ સાઈડ બસ ચલાવવાની ઘટના તેમજ ઓવર સ્પીડની ની ઘટનાના લીધે આવા અકસ્માત સચિન વિસ્તારમાં થઈ રહ્યા છે એવું કહેવાય તો નવાય નહીં બસ ડ્રાઈવર અને કંડક્ટરો વ્યસન કરીને બસ ચલાવતા હોય એવી ઘણી ફરિયાદો ઉઠી ચૂકી છે પણ એસએમસી ના અધિકારીઓ કે પરિવહન ચેરમેન ધૃતરાષ્ટ્રની ભૂમિકામાં બેઠા હોય તેવું નજરે પડી રહ્યું છે ઘટનાની જાણ થતા એકસો બાર પોલીસની ગાડી ઘટના સ્થળે પહોંચી હતી તેમજ સ્થાનિક પોલીસ ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી છે